વખત શહેરોના એ ગેસ્ટ હાઉસ હોય કે પછી એ હોટલો હોય, એમાંથી કૂટણખાનું ઝડપાયું, આવું તો તમે અનેક વખત સાંભળ્યું હશે અને કાર્યવાહી થતા પણ જોઈએ છે. પરંતુ મસાજ પાર્લરોમાં મોટા શહેરો સિવાય નાના શહેરોમાં એવું નહીં જોયું હોય કે એમાં કૂટણખાનું ચાલી રહ્યું છે અને પોલીસે કાર્યવાહી કરી. આમ તો અનેક વખત વડોદરા, સુરત કે રાજકોટ જેવા મોટા શહેરો છે તેમાં એલસીબી, એસઓજી દ્વારા રેડો કરવામાં આવે છે, ડેકોઈ ગોઠવવામાં આવે છે અને જ્યારે આવા કૂટણખાના ચાલતા હોય ત્યારે આ મસાજ પાર્લર સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે આવો જ એક રાધનપુરનો વિડીયો સામે આવ્યો છે, જેમાં મસાજ પાર્લરના નામે કૂટણખાનું ચલાવવામાં આવી રહ્યું છે. છોકરીને અંદર તમારે સેટિંગ કરવાનું અને સેટિંગ કર્યા બાદ તમારે એની જે ચાર્જ થતો હોય એ આપવાનું, બાકી બધું તમારું કામ થઈ જાય, આવું સંચાલકનું કહેવું છે. રાધનપુરમાં આ મસાજ પાર્લરનું નામ શું છે અને કઈ જગ્યાએ આ બધું ચલાવવામાં આવી રહ્યું છે અને પોલીસ દ્વારા આ વિડીયો જોઈ તાત્કાલિક રેડ કરવામાં આવે તે વિશે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે મોટા શહેરો એટલે કે રાજકોટ હોય કે સુરત હોય કે પછી વડોદરા હોય, આ તમામ શહેરોમાં આપણે અનેક વખત એવા વિડીયો પણ સામે આવ્યા છે કે જેમાં સ્પા સેન્ટરોમાં કૂટણખાનું ચાલતું હોય, આ સ્પા સેન્ટરના નામથી પરમિશન લે છે અને ત્યારબાદ અંદર કંઈક બીજું ચલાવતા હોય છે. આવી ઘટનાઓ, આવી ફરિયાદો અનેક વખત અનેક શહેરોમાં થઈ છે. ત્યારે હવે રાધનપુરમાં પણ આવું જ એક સ્પા સેન્ટરમાં કૂટણખાનું ચાલી રહ્યું છે. સ્પા સેન્ટરનો સંચાલકનું કહેવું છે કે તમારે માલિશ કરાવ્યા બાદ તમારે અંદર સેટિંગ કરવું પડશે અને એમ અલગથી પૈસા થશે. આવો વિડીયો અમારી પાસે આવ્યો છે. આ વિડીયો જોતા યુવા ધન બરબાદ કરવા માટે રાધનપુરમાં સ્પા સેન્ટરો ખુલ્યા હોય તેવું અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે. આમ તો અગાઉ પણ રાધનપુરના સ્પા સેન્ટરોના અનેક વખત વિડીયો પણ વાયરલ થયા છે અને ન્યૂઝમાં પણ આ સમાચાર સામે આવ્યા છે. ત્યારે હવે રાધનપુરના એક સ્પા સેન્ટરનો વિડીયો અમારી પાસે આવ્યો છે. આ વિડીયો ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. તો આ પ્રથમ વિડીયો જોઈએ, ત્યારબાદ ચર્ચા કરીએ. શહેરમાં આમ તો ઘણા મસાજ પાર્લરો આવેલા છે, પરંતુ આ પાર્લરોમાં શું પ્રવૃત્તિ ચાલી રહી છે એ પોલીસને ખબર નથી. અગાઉ અનેક વખત અનેક પાર્લરના વિડીયો પણ સામે આવી ચૂક્યા છે, પરંતુ પોલીસે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી. ત્યારે ગોલ્ડ વે જે રાધનપુર શહેરમાં આ મસાજ પાર્લર છે તેમાં સંચાલકનું કહેવું છે કે તમારે મસાજ સિવાય અંદર કોઈ બીજી સુવિધા જોઈતી હોય તો તમારે અંદર સેટિંગ કરવું પડે, પૈસા હોય તો બધું થઈ જશે. આવો આ રટણ કરતો વિડીયો જોવા મળી રહ્યો છે. ત્યારે આ મસાજ પાર્લરના નામે કૂટણખાના ચલાવવામાં આવી રહ્યા છે. હવે હોટલોની જગ્યાએ આ મસાજ પાર્લરો ખુલી ગયા છે અને મસાજ પાર્લરમાં ખુલ્લેઆમ મસાજના નામે આ બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ત્યારે સ્થાનિક પોલીસે ડેકોઈ ગોઠવવી જોઈએ અને તાત્કાલિક ધોરણે જો આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો ડેકોઈ ગોઠવ્યા બાદ આ તમામ સામે કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે અગાઉ અનેક શહેરોમાં ડેકોઈ પોલીસ દ્વારા ગોઠવવામાં આવી ચૂકી છે અને આવા કૂટણખાના જેવી પ્રવૃત્તિ કરનાર જે ઈસમો છે તેમને પકડી અને જેલના હવાલે પણ કર્યા છે અને તેમની સામે કાર્યવાહી પણ કરી છે. ત્યારે હવે ગોલ્ડ વે નામની આ મસાજ પાર્લરમાં આવું જ ચાલી રહ્યું છે, ત્યારે પોલીસ કાર્યવાહી કરે છે કે નહીં તે આવનાર સમય બતાવશે. પરંતુ રાધનપુર શહેરમાં યુવાનો બરબાદ થઈ રહ્યા છે. હોટલોમાં હવે રેડો થતી હોય છે ત્યારે મસાજ પાર્લરમાં મસાજની પરમિશન હોય છે એટલે કોઈ રેડની શક્યતા હોતી નથી અને એની આડમાં આવા બધા કૂટણખાના જેવા ધંધા ચાલતા હોય છે. ત્યારે રાધનપુરમાં આવી રીતે ગોલ્ડ વે નામની જે આ મસાજ પાર્લર છે એમાં આવો જ ધંધો ચાલી રહ્યો છે. ત્યારે રાધનપુર પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલને અમારે કહેવું છે કે તમે નિષ્ઠાવાન, પ્રમાણિત અને ઈમાનદાર ઓફિસર છો. તમારા ધ્યાને ન હોય તો અમે આ બાબત તમારા ધ્યાને દોરીએ છીએ અને તમારા દ્વારા ડેકોઈ ગોઠવવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ મસાજ પાર્લરમાં જઈ અને રેડ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. જો તમે આ બધું નહીં કરો તો યુવાનો બરબાદ થશે, યુવાન ધન બરબાદ થઈ રહ્યું છે, એટલે આ બધું કરવું જરૂરી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.